જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે યુનિક રેસીપી લઈને આવ્યા છીએ. આપણે આજે મેંગો શીરો બનાવીશું. મેંગો શીરો બનાવવા માટે મેં પાકેલ કેરી લઈ લીધી છે. આપણે એકદમ સરસ પાકેલ હોય તે કેરી લેવાની છે, તો એકદમ મસ્ત આપણો મેંગો શીરો બનશે. આપણે આ એકવાર બનાવશો તો આપણે એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય અને ઘરના બધા વખાણતા રહી જશે અને ગમે તેટલો બનાવ્યો હશે તો પણ તમારે ઓછો પડશે તેવો આપણે મેંગો શીરો બનાવીશું. આપણે એકદમ સરસ પાકી કેરી હોય તે લેવાની છે અને આપણે આ રીતના પલ્પ કાઢી લેવાનો છે અને આપણે મિક્સર જારમાં નાખી દેશું બધો પલ્પ. એ મેં મોટી કેરી લીધી છે અને અંદાજિત આપણે 150 ગ્રામ રવાનો શીરો બનાવું છું. તેના માપ પ્રમાણે હું તમને બતાવું છું. આ રીતના આપણે બધો પલ્પ કાઢી લેશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલી મલાઈ લીધી છે. તો આપણે દૂધમાં ઉપર જે વરે તે ફ્રેશ મલાઈ લીધી છે, તો 2 ચમચી લીધી છે. મલાઈ હશે તો આપણે માવાનું ટેક્સચર આવશે અને ખાવાની પણ મજા આવશે. અને 3 ચમચી જેટલી ખાંડ નાખું છું. તમે ગળ્યું જેવું ખાતા હો એ પ્રમાણે લઈ શકો છો. આની આપણે હવે એલચી નાખી દઈશું. 2 એલચીના મેં બિયા કાઢી લીધા છે અને સાથે ક્રશ કરી લેશું. એકદમ સરસ પ્યુરી બનાવી લેવાની છે. આપણે સરસ પ્યુરી તૈયાર થઈ ગઈ છે. આપણે પાણીનો જરા પણ, આ મીઠાશમાં આપણે મીઠાઈ બનાવીએ છીએ તેમાં જરા પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે એક વાસણમાં ઘી નાખી દઈશું. આપણે ઘરનું દેશી ઘી છે. દેશી ઘીમાં બનાવશું તો એકદમ મસ્ત બનશે. 3 મોટી ચમચી નાખી છે. આ જરૂર પડશે તો આપણે આગળ નાખીશું. અને આપણે આ ઓછા ઘીમાં પણ બનાવી શકીએ છીએ. આપણે બીપીવાળા માટે બનાવવું હોય તો આપણે ઓછા ઘીમાં બનાવીશું તો પણ મસ્ત આપણો આ શીરો બનશે. હવે કાજુ બદામ મેં લીધા છે, તેને આપણે રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટ તમે લઈ શકો છો. આપણે થોડા રોસ્ટ કરી લેશું. એકદમ ક્રન્ચી હશે તો આપણે મોઢામાં આવશે તો શીરો પણ આપણે ખાવાની મજા આવશે. આ રીતના એકદમ સરસ આપણે રોસ્ટ થઈ ગયા છે. હવે કાઢી લેશું. હવે એક વાટકી આપણે મીડિયમ આવે છે રવો તે લીધો છે અને સરસ મિક્સ કરીને આપણે એકદમ બ્રાઉન કલરનો થાય તેવો શેકાવા દેવાનો છે. આને આપણે સાઈડમાં એક વાટકી આપણે રવો લીધો છે તો 2 વાટકી દૂધ ગરમ કરીને રાખી દેવાનું છે. આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કરવો અને જો તમારે પાણી નાખવું હોય તો તમે પાણી નાખી શકો છો, પણ આપણે મલાઈદાર અને એકદમ માવા જેવો ટેસ્ટ આવે એ રીતના બનાવવું છે એટલે આપણે દૂધ લીધું છે અને આપણે પ્રભુને ભોગમાં પણ ધરાવી શકીએ તેટલો મસ્ત આપણે આ મેંગો શીરો બનશે. આ રીતના એકદમ સરસ આપણે બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. આપણે આમાં ઘીની વધારે જરૂર નહીં પડે, શેકાશે એટલે ઘી રિલીઝ થશે.
આપણે કેરીની સિઝન હોય તો આવી નવી નવી મીઠાઈ કરીને ખાવાની આપને મજા આવે છે અને કેરી ખાવાથી આપને લૂ પણ નથી લાગતી. એટલે આપણે કેરી જેમ બને એમ તેમ વધારે ખાશું. અને આપણે નાના બાળકો કે મોટા કોઈ કેરી ન ખાતા હોય તો આ રીતના મીઠાઈ બનાવીને દીધી હોય તો ખાય. અને આ કેરીથી આપણે હિમોગ્લોબિન ભરપૂર મળે છે, એટલા માટે આપણે કેરી ખાવી જરૂરી છે. આપણે એકદમ ધીમા ગેસે શેકવાનું છે. ધીમા ગેસે જેમ શેકીશું તેમ આપણે આ મેંગો શીરો એકદમ મસ્ત બનશે. આપણે આ બહારથી મેંગો શીરો લેતા હોય તો તેમાં આપણે કેમિકલ નાખેલું હોય છે, એટલા માટે આપણે ઘરે આ રીતના બનાવ્યો હોય તો બધા મસ્ત મસ્ત ખાશે એને આંગળા ચાટતા રહી જશે, તેટલો મસ્ત બનશે. આપણે સરસ શેકાઈ ગયો છે. દૂધ લીધું છે તે નાખી દેશું. સરસ મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આપણે મેંગો પ્યુરી લીધી છે તે નાખી દેશું અને એકદમ સરસ આપણે ચડવા દેશું. આપણે મેંગો પ્યુરી નાખ્યા પછી આપણે એકદમ ધીમા ગેસે જ જોડવાનું છે, ફૂલ ગેસ નથી કરવાનો, એટલે આપણે એકદમ મસ્ત બને. હવે આપણે જે કાજુ બદામ લીધા છે તે પણ નાખી દેશું. આપણે પેન છોડવા માંડે ત્યાં સુધી ધીમા ગેસે ચડવા દેવાનું છે. આપણે જેમ ચડતો જશે તેમ કલર ચેન્જ થતો જશે. આપણે આમાં જરા પણ કલરની જરૂર નહીં પડે અને એકદમ આપણે ઓરેન્જ કલર થશે. જેમ ચડશે એમ કલર ચેન્જ થઈ જશે. એકદમ સરસ કેરી હશે તો તમારો આ રીતના થશે, જો કાચી હશે તો થોડો આપણે પીળાશ ઉપર થશે. બાકી આ કલર આ રીતના થતો જશે જેમ ચડશે એમ. અને હવે આપણે ઘી પણ સાઈડમાં રિલીઝ થવા માંડ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને થોડી વાર આમાં આમાં રહેવા દેશું, એટલે એકદમ મસ્ત આપણે ચડી જાય.
આપણે એકદમ સરસ અને જ્યુસીલો એવો આપણો શીરો મસ્ત તૈયાર થઈ ગયો છે. આપણે એકદમ સરસ અને જ્યુસીલો એવો આપણો શીરો તૈયાર થઈ ગયો છે.
આપણે મસ્ત મજાનો મેંગો શીરો તૈયાર થઈ ગયો છે. આપણે કોઈ ગેસ્ટ આવ્યા હોય ને આ રીતના બનાવ્યો હશે તો ગેસ્ટ પણ વખાણ કરતા રહી જશે, તેટલો મસ્ત આપણે આ મેંગો શીરો બને છે. એકવાર બનાવશો તો તમારા બધા ઘરના બધાનો ફેવરેટ થઈ જશે, તેટલો મસ્ત આપણે આ મેંગો શીરો બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.